હલો, પિન્ટુ બોલે?
હાલો. હા,
હું તું આ સમાજનું મૂકે છો?
કયું?
હું ચીયું ચીયું કરે માં શોધે ખોટી.
એટલે પણ તું વાત તો હરખી કર, ચીલી વાત કરો હતું?
આ સમાજનું તું મૂકે છો ને બધું?
પણ તું યાર ભલા તે વિડીયો વિડીયો હોય મારા નાખ તો હું હા ભણું, બીજું શું?
એટલે કઈ હવા બવા ખોટી નથી આવી ને?
આવા તો ફૂલ પ્રેશર હે, 180 નું પ્રેશર.
મીંડું જ રહેશે, બધું નીકળી જશે એટલે.
ના ના, 100 પ્રેશર ફૂલ જ છે. પણ તું ક્યાં કીની વાત કરો?
હા, બધું નીકળી જશે એટલે તું ખોટું ફાંકા ફોજદારી ના કર, સમજો.
એટલે પણ શું ખોટું ખોટું ના કરવાનું એ તો ક્યાં?
તું ahir સમાજ વિશે બોલે છો બધું?
શું?
ahir સમાજ વિશે તું
એટલે શું બોલ્યો પણ એ તો ક્યાં?
આ તારા વિડીયો છે બધા.
હા, પણ નાખ ને મારામાં, ahir સમાજ વિશે બોલ્યો નાખ મારામાં.
હા, ને 180 નું પ્રેશર હોય તો તારા ઘરે રાખજે હો.
એટલે વાયરલ થવા હાટે ફોન કરો હક શું લ્યા?
ના ના, વાયરલ નહીં પણ
ના ના, આમાં તો 40 દાડા થયા, વાયરલ થવામાં તમે યાર બહુ મોડું કરી નાખ્યું.
એટલે એમ નહીં, તને જયરા જયરા હું તકલીફ શું છે?
એ બધું તારે ક્યાં જોવાનું? તે વાયરલ થવા ફોન કર્યો શું એમ કહું તને?
એમ નહીં, તમારે નાઇટમાં કેટલા માણસ દુખી છે તને ખ્યાલ છે મારો ભાઈ?
એ બધું તારે ક્યાં જોવાનું? એ અમારે જોવાનું, તારે જોવાનું હોય?
આ ન્યાય લેવા માટે મેં આ કરવી છે તો બીજા બધાને ન્યાય નથી મળતો તો એ તને મારો ભાઈ ખ્યાલ છે?
તો વરઘોડો કઢાય, વરઘોડો હે વરઘોડો કેમ ના નીકળ્યો જયરાજ નો?
અરે અરે રીકન્સ્ટ્રક્શન એક જ ના થાય, વળી વળી ના થાય.
એમને તું એમ કરતો જયરાજ લુખ્ખાનો વરઘોડો નીકળ્યો, એમ ના નીકળ્યો?
એટલે એમ નહીં, તમે વાયરલ થવા હાટે ફોન કરો શું? અમે પણ
ના ના ના, એટલે જ તે મેં આવ નિરાતે ફોન કર્યો, બધું શાંત થઈ ગયું.
આ એકલા એકલા જ હું તને કહું કે તમે વાયરલ થવામાં બહુ યાર બહુ લાંબો ફોન કર્યો. હવે 40 દાડા થઈ ગયા, હવે તમે વાયરલ ના થઈ શકો.
ભાઈ સમજો, તારી જેવો તો શોખ નહીં જ છે હો પાછો, તારી જેવો શોખ નહીં જ છે ભાઈ મારો ભાઈ.
હા હા હા, એ તો મને ખબર જ છે. 40 40 દાડે તમે વાયરલ થવા હાટે ફોન કરો.
વાયરલ અમારે ન થવાનું હોય, અમે ઓટોમેટિક જ વાયરલ હોઈએ. પણ ઈ
હા, તો એકલા તમે કહો કેટલી હવા હન શું હન સમાજ વિશે. આમાં તારે એક તારીખ આ એવો વિડીયો હોય કે ahir સમાજ વિશે હું બોલ્યો મારા નાખ તો હું સાંભળું, મને ખબર જ નહીં.
તું ઘરેથી ના ઉપડી ગયો હો પિન્ટુ?
હા,
તું ahir સમાજ વિશે બોલ્યો તો તારા ઘરેથી તું ઉપડી ગયો હો.
એટલે પણ તું આવી જાવ ને, રામસાપરી છું, આવી જ જવાનું. જેથી એમ થાય જવું હોય ભેગું થવા, તેથી વિરમગામ તાલુકો રામસાપરી આવી જવાનું, લાઈવ લોકેશન. તમે તમારે જે દી મજા આવે તે દી આવી જવાનું.
નહીં, એમ નહીં, આ જયરા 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 શું વાંધો છે મારો ભાઈ?
અરે જો એક વસ્તુ કહું, જે અસામાજિક તત્વો હોય ને એની કોઈ સમાજ હોતી નહીં.
હા,
એક વસ્તુ મારી સાંભળ.
તો આ પણ તો તમે આ તત્વ નથી,
તમે ના કર, તું કર એને, તું કરો.
તત્વ નથી તમે આ તત્વ,
હા,
તમે આ તત્વ નથી સમાજ.
ના ના, અમે છે ને અસામાજિક તત્વો, અમે થોડું કોઈનું ખોટું કર્યું હોય.
મારી વાત સાંભળ, ત્યાં ન્યાય અપાવવા માટે જ તે ફોન કર્યો છે ને?
કોને?
હા, ન્યાય અપાવવા માટે જ તું લડે છો ને મારો ભાઈ?
હા,
તને એટલો ખ્યાલ છે તમારા સમાજમાં કેટલા જણા હેરાન થાય છે?
હવે જે હેરાન થાય એનો ફોન આવે એ નહીં, અમે એના સમર્થનમાં હોય જ છીએ.
હે મારો ભાઈ, હમણાં થોડાક દી પેલા ઓલે લેડીઝ હેરાન થતા વિડીયો મેક્યો હતો કે આ કોળી, આ જો એક વિડીયો ફેસબુકમાં બહુ વાયરલ થયો છે.
ક્યાં લેડીઝ? હા, પણ નાખો મારામાં કયો વિડીયો મને કયો.
એવું બધું તો હું જોવા નથી જતો, પણ મારું કહેવાનો મિનિંગ એવો છે કે એવું બધું તમને નથી દેખાતું એમ સમાજ વિશે આવું જ દેખાય છે કે ને રેડી વ્યવસ્થિત કેમ ભટકાડીએ એમ, અને આપણે કેમ વાયરલ થઈએ.
હા,
તો આમ
ના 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 ના, વાયરલ થવા ખાતર તો તમે ચાલી ચાલી દાડે ફોન કરો હો, અમારે વાયરલ થવાની જરૂર ના હોય. ઓલરેડી હે ને અમને ખબર જ છે કે અમે જે કર્યું ને એ રિયાલી જ છે. અમે કોઈ એક, હા,
તારી આઈડી કેમ બંધ થઈ ગઈ?
એ તો ગવર્મેન્ટ ઓફ ગુજરાત હાઈકોર્ટે બંધ કરેલી છે.
કેમ તું
હા,
એમ કેમ જો
એમ કેમ થયું?
એ તો પણ મારી એકલી ક્યાં થઈ છે?
સરકાર બાકી જયરાજ.
અરે મારી વાત સાંભળ, ગુજરાતમાં એ લગભગ 5000 આઈડી બંધ થઈ હતી કેટલી?
હા
હમ.
બરાબર. આ ઉના કેમ ના ગયો તું? ઉના
ઉના તો ઉના જે થયું ને એ જે અસામાજિક તત્વો હતા ને એનો રિકન્સ્ટ્રક્શન થઈ ગયું, જાહેરમાં વરઘોડો કાઢ્યો, જેલમાં બંધ હે.
હા હા
તો અહીંયા જઈને શું કરવાનું મને કે હાલ.
હા હા.
હમ.
એ તું એમ કહેતો જયરાજ ના કે કેમ નીકળો?
એટલે વરઘોડો તો રિકન્સ્ટ્રક્શન એક જ દાન થાય, એક જે.
એ
હમ. હા
વરઘડો
પાછા ઓલામાં રહેશે નહીં કાંઈ, ઇન્સ્ટાગ્રામમાં તો હોય ગઈ ને ભાઈની આઈડી. અરે
હા, ઇન્સ્ટાગ્રામમાં જતી રહી હો, ભાઈની આઈડી જતી રહી. પણ આવી જશે પાછી, ચિંતા ના કરશો હો. તમે વાયરલ થવા ખાતર મને ફોન ના કરશો, કારણ બીજું કામ મારી વાત સાંભળે,
થઈ જવું છે રાતો રાત.
બીજું કઈ કામ હોય ને તો મને ફોન કરજો, પણ વાયરલ થવા ખાતર ફોન ના કરશો હો.
પણ મારે ફેમસ થઈ જવું.
એમને તું ઉના કેમ ના ગયો?
હા,
ઉના બાબતે જે કેમ ના વિડીયો બનાવ્યો?
અલ્યા ઉનાલા તો જે મુસ્લિમ હતા ને, જે ગુનેગાર, એ પકડી ગયા બરોબર, એ જેલમાં બંધ છે બરોબર, એનો વરઘોડો ન્યાર્યો.
તો એમને જયરાજે પણ કે ઉના બાબતે કેમ ના વિડીયો બનાવ્યો?
અલ્યા તું પેલા મારી ફેસબુક આઈડી જો, મારો વિડીયો હોય જ તે.
હા હોય જ તે.
હા,
તો જયરાજે ના તમારા સમાજ લેવલે જે કાર્ય કર્યા તો એ તને ના બતાણા?
અલ્યા તમારા જયરાજે જેટલાના બુશ માર્યા એ તને ના દેખાણા?
હા એ તો રે જ તે.
અલ્યા બુશ માર્યા એ તને નથી દેખાતા?
હા હે
અલ્યા હે, બુશ માર્યા એ તને નથી દેખાતા?
તો માથું મેં કઈ માલ ખાય, બાકી તમે કોક ના મારો લ્યો પૂછ તમારા તેવડ હોય.
અલ્યા પણ બુશ માર્યા તમારો જયરાજે લુખ્ખો છે, એક નંબર નો લુખ્ખો હ, જીલા
કોઈનું
માલ ખાય.
વયલા બુશ મારે હ.
છે તમારા
અલ્યા લુખ્ખો એક નંબર નો લુખ્ખો હ, જીલા વયલા બુશ મારે, ગરીબ માણાના બચારાના બુશ મારે હ. આવા લુખ્ખાના તમે સમર્થન કરો પાછા.
મને એક દાખલો, મને એક દાખલો આપ, ગરીબ કોણ છે એમાં?
અરે ઓલા બચારા ઓલા દરબારી એમની જમીન લઈ લીધી, ખબર હે ને?
તો એમને ઉપર એમને તો કેમ એના દરબાર એના સપોર્ટમાં ન આવ્યા?
હા,
એને ખબર હોય તો જ ન આવ્યા ને. તું એના સપોર્ટમાં
ના ના ના, ખબર નહીં, આમાં બધું ઉઘાડું પડ્યું. પછી ઓલા ક્યાંક આપડા બગદાણાની કાંઈ 3 કિલોમીટર દૂર ઓલા ઉભા મકાનો પાડી દીધા.
આ નવનીત
તમારો જયરાજ એટલો તો લુખ્ખો હે.
હા,
હા
નહીં, આ
નવનીત બગદાણામાં દારૂ વેચે છે.
હા, મને તારે કાંઈ સબૂત હોય કેસ કરીએ છે. હાલ અમે હાલે આવી.
હે, ઓલરેડી ત્રણ કેસ એની ઉપર છે જ તે.
હા, મને તારે હાલે અમે આવી. એટલે હાલ
કોઈ.
હે,
તારે કાંઈ સબૂત હોય તો ના ના શું હાલી લે હાલે.